પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગનાઓએ સૂચન કરેલ જે અન્વયે ચિત્રોડ ગામે મોમાય માતાજીના મંદિરમાં મૂર્તિ તોડી ખંડિત કરી હોવા બાબતે ગાગોદર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયેલ હોય, જે બાબતે ગુનો તાત્કાલિક શોધી કાઢી અને આરોપી પકડી પાડવા સૂચના કરેલ, જે અનુસંધાને ગુનાની ગંભીરતા ધ્યાને લઈ ગાગોદર પોલીસ સ્ટેશનના police sub inspector VP Ahir તથા ગાગોદર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફના માણસોની અલગ અલગ ટીમો બનાવી સાથે રહી ચિત્રોડ ગામના અલગ અલગ સીસીટીવી કેમેરાઓ ચેક કરેલ તથા હ્યુમન રિસોર્સથી તપાસ કરતા હકીકત મળેલ કે મોમાઈ માતાજીના મંદિરમાં મૂર્તિ તોડી ખંડિત કરનાર આરોપી પ્રભુભાઈ ધનજીભાઈ બારસણિયા વાલ્મીકી, રહે સાલાણીવાસ, ચિત્રોડ, તાલુકા રાપર, કચ્છવાળો ઈસમ હોય અને જે હાલે સાલાણીવાસ પાસે આવેલ બાવળની ઝાડીમાં છે તેવી સચોટ બાતમી હકીકત મળતા પોલીસ સ્ટાફ સાથે સદરહુ બાતમીવાળી જગ્યાએથી આરોપી પ્રભુભાઈ ઉર્ફે મિથુન ધનજીભાઈ ઉર્ફે રાયધણભાઈ બારસણિયા વાલ્મીકી, રહે સાલાણીવાસ, ચિત્રોડ મળી આવતા ઈસમને પકડી પાડી પોલીસ સ્ટેશન લાવી આરોપીને યુક્તિ પ્રયુક્તિથી ઇન્ટ્રોગેશન કરતા સદર ઈસમે આ ગુનો કર્યાનું સ્વીકારેલ હોય, જેથી આરોપીની ધોરણસર અટક કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.